તો સુરતમાં બનેલ ગુજરાતનો સૌથી લાંબો હાઈટેક અંડરપાસ ક્ષતિગ્રસ્ત થયો છે. 60 કરોડના ખર્ચે બનેલ હાઈટેક અંડરપાસ 7 મહિનામાં જ ક્ષતિગ્રસ્ત થયો. અંડરપાસમાં લાગેલી લોખંડની ગ્રીલ 7 મહિનામાં તૂટી ગઈ. અંડરપાસ ક્ષતિગ્રસ્ત થતાં એક તરફનો રસ્તો બંધ કરાયો છે. અંડરપાસમાં યુદ્ધના ધોરણે રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું કામ કર્યાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
ગુજરાતનો સૌથી લાંબો અને અતિ આધુનિક સુવિધા સાથે સજ્જ એવો 7 મહિના પહેલા બનેલો Surat ડિંડોલી અને લિંબાયતનો આ અંડરપાસ જોઈને ક્યાંય ને ક્યાંય જે પ્રકારે તમામ સુવિધાઓથી અંડરપાસ સજ્જ કરવામાં આવ્યો હતો, પરંતુ અંડરપાસ બન્યાના 7 મહિના બાદ જ અંડરપાસમાં ખામી સર્જાય છે. મહત્વનું કહી શકાય કે અંડરપાસ બ્રિજ જે બન્યો તેમાં ઓક્સિજન સહિતની તમામ સુવિધાઓ જે છે તે મૂકવામાં આવી છે, પરંતુ આ અંડરપાસ 7 મહિનામાં જ ખરાબ થઈ ગયો છે. એક તરફ કહી શકાય કે જે પ્રકારે કોન્ટ્રાક્ટર દ્વારા આ અંડરપાસ બનાવવા માટે થઈને ક્યાંય ને ક્યાંય બેદરકારી રાખવી હોય તેવું સ્પષ્ટ કહી શકાય, કારણ કે અંડરપાસની આ મુખ્ય જવાના રસ્તા પર જ આ જે લાઈનો લગાવવામાં આવી છે તે બ્રિજની લાઈનો છે તે તૂટી ગઈ છે અને ત્યાં પરથી વાહનને પસાર થવું અશક્ય છે. તેના કારણે હાલ એક તરફનો રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. જે પ્રકારે અહીંયાથી લોકો ઉપર જતા આવતા હોય છે તેમને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું કહેશો, અંડરપાસ બ્રિજ જે 7 મહિના પહેલા જ બન્યો હતો, અત્યારે ખરાબ હાલત છે?
આ જે સત્તાધારી પાર્ટી અને એમએલએ, કોર્પોરેટર અને જે કોન્ટ્રાક્ટર છે, આ બધાની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ પેલી જાળી નથી અને આ પેલા બી આ જે ઉપર જાળી છે પેલા એ તૂટેલી, એ રાતોરાત રિપેરિંગ કરવામાં આવી, એના પછી બાજુવાળી તૂટી છે અને હવે આ તૂટી છે અને આના પછી બીજી હજી એક જે જાળી છે એનો તૂટવાનો સમય આવી ગયેલો છે. આગળ બી એવી જ હલકી કક્ષાનો જે લોખંડ છે એ યુઝ કરવામાં આવ્યો છે એમાં. અને આમાં સત્તાધારી જે ભ્રષ્ટ ભાજપ છે એનો પૂરેપૂરો આ કોન્ટ્રાક્ટર સાથે મળીને આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અને આ એક જ નહીં પણ જ્યાં પણ આ ભાજપના રાજમાં કામો થયા છે, હલકી કક્ષાના કામો થયા છે.
બિલકુલથી લોકોનો, વાહન ચાલકો છે તેમનો રોષ છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે, કારણ કે બંને તરફનો આ અંડરપાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ હાલ જે પ્રકારે અહીંયા એક તરફ જે જાળી તૂટી ગઈ છે ને તેના જ કારણે અહીંયા વાહન ચાલકો છે તેમને વાહન ચલાવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે એક તરફની આ અંડરપાસની જે આખી લાઈન છે તે બંધ કરી દેવામાં આવી છે. કારણ કે જે પ્રકારે અતિ આધુનિકતાથી સજ્જ એવો આ જે અંડરપાસ બ્રિજ છે તે બ્રિજ તૂટી ચૂક્યો છે, તેની જાળી જે છે તે તૂટી ચૂકી છે અને અત્યારે તેને ફિટ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે અને તેમના જે આખા જે સ્પાન ટેકા સહિતની જે વસ્તુઓ છે તે લગાવવામાં આવેલી છે. એકંદરે કહી શકાય કે સુરતમાં 60 કરોડના ખર્ચે બનેલો જે આધુનિક અંડરપાસ છે તે બનાવવામાં ખરેખર ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રકારની હાલ અહીંયા સ્થાનિક લોકોના આક્ષેપ છે. અને અત્યારે પણ આ જે પ્રકારે એક તરફનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે તેને લઈને લોકો પણ ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન જયેશ tv13 news, Surat.